પોરબંદર આર્યસમાજ દ્વારા પેરેડાઇઝ ફુવારા ચોક ખાતે પર્યાવરણની શુદ્ધિ માટે વૈદિક યજ્ઞનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. પોરબંદરમાં વૈદિક સંસ્કૃતિના પ્રચાર પ્રસાર માટે અનેકવિધ પ્રવૃત્તિઓ કરતા આર્ય સમાજ દ્વારા મહર્ષિ દયાનંદ સરસ્વતીની 200મી જન્મજયંતિની ઉજવણી અને વિશ્વ પૃથ્વી દિનની ઉપલક્ષ્યમાં તાજેતરમાં જ સાપ્તાહિક સત્સંગ અને વૈદિક હવનનું શહેરની મધ્યે આવેલા પેરેડાઇઝ ફુવારા નજીક ડોક્ટર કારિયાની હોસ્પિટલ સામેના ચોક ખાતે આયોજન કરાયું હતું, જેમાં સ્થાનિક રહેવાસીઓ ઉપરાંત શહેરીજનો, ધર્મપ્રેમી ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં જોડાયા હતા. પ્રારંભમાં આર્ય સમાજના પ્રમુખ ધનજીભાઈ આર્યએ જણાવ્યું હતું કે માનવ માત્રના કલ્યાણ અને સુખાકારી માટે, કુટુંબ પરિવારમાં સુખ સમૃદ્ધિ અને હવા, પાણી તથા આકાશ અને જમીનના શુદ્ધિકરણના ઉમદા હેતુસર આ સાપ્તાહિક સત્સંગ હવનનું આયોજન કરવામાં આવ્યું છે. મહર્ષિ દયાનંદ સરસ્વતીએ વેદો તરફ પાછા વળોનો સંદેશ આપ્યો હતો. આપણા ઋષિમુનિઓ હોમ હવન યજ્ઞ કાર્ય કરી પર્યાવરણનું રક્ષણ કરવું એ ઈશ્વરીય કાર્ય માનતા હતા. હાલમાં વિશ્વ પર્યાવરણની અવનતિના કારણે પ્રદૂષણનો ભોગ બની રહ્યું છે, ત્યારે પર્યાવરણના જતન માટે યજ્ઞ કાર્ય શ્રેષ્ઠ છે તેવું જણાવીને સૌ મહાનુભાવોને આવકાર્યા હતા. પોરબંદરના પેરેડાઇઝ ફુવારા સામેના ચોક ખાતે રવિવારે સાંજે વૈદિક યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જયભાઈ જગદીશભાઈ રાવલ, ધારાબેન રાવલ, જિજ્ઞેશભાઈ જયેન્દ્રભાઈ નાંઢા, દક્ષાબેન નાંઢા, રવિભાઈ નેભનાણી, પૂનમબેન નેભનાણી, વૈદિકા જુંગી, સ્નેહા નાંઢાના યજમાન પદે યોજાયેલા વૈદિક મહાયજ્ઞમાં આર્ય સમાજના ઋષિકુમાર શાસ્ત્રી નીતેશકુમારે વૈદિક મંત્રોચ્ચાર કરી આહુતિ અર્પણ કરીને યજ્ઞનું મહત્વ સમજાવતા જણાવ્યું હતું કે ભારત આર્યવત દેશ છે. વેદકાલીન સંસ્કૃતિમાં યજ્ઞ અને સત્સંગનું મહત્વ છે. આ તકે આર્ય સમાજ દ્વારા ઉપસ્થિત રહેલા ભાવિકજનોને યજ્ઞનો મહિમા પુસ્તક વિનામૂલ્યે અર્પણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં કેળવણીકાર ડોક્ટર ઈશ્વરલાલ ભરડા, સેવાકર્મી રમેશભાઈ દવે, પરેશભાઈ ગોહેલ ઉપરાંત આજુબાજુની સોસાયટીના ભાઈઓ બહેનો, આર્ય સમાજના ભાવિકો, શહેરના પ્રબુદ્ધ નાગરિકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આર્ય સમાજના પ્રમુખ ધનજીભાઈ આર્ય અને મંત્રી કાંતિભાઈ જુંગીવાલાના માર્ગદર્શન હેઠળ આર્ય સમાજના હોદ્દેદારો સુરેશભાઈ જુંગી, દિલીપભાઈ જુંગી, હરનારાયણ સિંહ, નાથાલાલ લોઢારી, ગગનભાઈ કુહાડા, આર્ય સમાજ મહિલા મંડળ, આર્ય યુવા દળ સહિત આર્ય સમાજના ભાઈઓ બહેનોએ જહેમત ઉઠાવી આ કાર્યક્રમને દીપાવ્યો હતો. નિપુલ પોપટ, Porbandar.